હર હર મહાદેવ મિત્રો, અમારી ચેનલ Dharmik Safarમાં આપનું સ્વાગત છે. તો આપણે અત્યારે આવી ગયા છે હર્ષદ. આપણે ઉપર જઈએ છે હરસિદ્ધિ માતા મંદિરના દર્શન કરવા. અને આ બાજુ અહીંયા બધી ગાડી આવી જાય છે, જ્યાં રસ્તો આવે છે અને સામે દેખાય છે ભીડભંજન મહાદેવ મંદિર ને એનો વિડીયો આપણે બનાવેલો છે. અને હરસિદ્ધિ વન સામે છે, એનો વિડીયો આપણે બનાવ્યો છે. અને હવે આપણે દર્શન કરવા જઈએ છીએ હરસિદ્ધિ માતાના. તો અહીંથી આપણે થોડુંક ચડવું પડે, એટલે ઉપર ડુંગર ઉપર મંદિર આવેલું છે. એ દ્વારકા સોમનાથ રોડ ઉપર હરસિદ્ધિ માતાનું ટેમ્પલ આવેલું છે મંદિર. તો થોડુંક થોડુંક ચઢાણ કરવું પડે. જો આ નીચે વાહન રહી જાય પાર્કિંગ અહીંયા સામે જો દેખાય, ત્યાંથી આમ ફરીને ગાડી આવે. અને ઓલી બાજુથી પેલા ચડવાનું હતું, પણ હવે ત્યાં સીડી બંધ કરી દીધી, ત્યાંથી હવે નથી આવવા દેતા, આમ ફરીને આવવું પડે. આ તો સામે જ મંદિર દેખાય, મેન મંદિર છે હરસિદ્ધિ માનું. નીચે પણ મંદિર બને છે નવું. આપણે જોતા જઈએ ઉપર. તો મિત્રો આપણે ઉપર પહોંચવા આવ્યા. હમણાં તમને કરાવું દર્શન માતાજીના. આ મિત્રો જો નીચેથી આ સામે રસ્તો આવે છે, એ સામે હાઈવે દેખાય છે પુલવાનો, એ છે દ્વારકા પોરબંદર હાઈવે. તો ત્યાંથી સામે ત્યાં આ રસ્તો આવે છે હર્ષદ મંદિર. અહીંયા કોઈ રાત રોકાતું નથી, રાત રોકાવાની મનાઈ છે. ડુંગર ઉપર કહેવાય છે કે અહીંયા આરતી કરીને નીચે આવતા રહે, કોઈ ડુંગર ઉપર રહી નથી શકતું.
આ છે મિત્રો મંદિર, આપણે પહોંચી ગયા અને અંદર જઈને તમને દર્શન કરાવું. આપણે આવી ગયા છે અત્યારે મંદિરના અંદર. આ છે મંદિરનો અંદરનો નજારો. તો જે અહીંયા મૂર્તિ અંદર અત્યારે કઈ છે નહીં, અહીંયા ખાલી એમને ગોયરું છે. જે એક નીચે નવું મંદિર બનાવ્યું તો બધું અહીંયા સ્થાપિત કરેલું હોય એવું લાગે છે. અહીંયા બસ એમ જ દર્શન કરે લોકો. હરસિદ્ધિ માતાનું જે આ જૂનું મંદિર છે એ આ જ છે મેન. અને આ મંદિરની ઉપરથી જે નજારો દેખાય છે આ નજારો છે મંદિરમાં ઊભી તમે જો. આ છે મંદિરનો પાછળનો ભાગ. તો મિત્રો, આ તો આપણો આજનો વિડીયો. અને હવે મળીએ આપણે બીજા વિડીયોમાં ને બીજા મંદિરોના દર્શન કરાવશું. તો મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ. તો મળીએ હવે બીજા વિડીયોમાં. હર હર મહાદેવ.